Hello and welcome again. સાહિત્ય સ્વરૂપ શ્રેણીમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અગાઉના વિડીયોમાં આપણે આખ્યાન શૈલી અને નાટક શૈલી વિશે વાત કરી ચૂકેલ છે. આજનો આપણો વિષય છે નિબંધ સાહિત્ય શૈલી. તો નિબંધ એ સંસ્કૃત ભાષાનો શબ્દ છે, ગુજરાતીમાં જેનો અર્થ થાય છે કે જેમાં વિશેષ પ્રકારનું બંધ કે સંગઠન હોય તે પ્રકારની કૃતિ. આપણે નિબંધ શબ્દ જોઈએ તો એ બે શબ્દોનો બનેલો છે, ની અને બંધ. ની એટલે કે સારી રીતે નિયમપૂર્વક અથવા વિશેષ પ્રકારનું, અને બંધ એટલે કે બાંધવું. તો આપણે નિબંધની સાદી અને સિમ્પલ વ્યાખ્યા જોઈ શકીએ કે કોઈ એક વિષય પર વિચારોને યોગ્ય ક્રમમાં તર્કબદ્ધ રીતે અને કલાત્મક રીતે રજૂ કરવા એટલે કે નિબંધ. ગુજરાતી સાહિત્યમાં નિબંધ શબ્દ અંગ્રેજી એસેના પર્યાય તરીકે પ્રયોજાય છે. એસે શબ્દનો અર્થ થાય કે પ્રયત્ન, એટલે કે સાહિત્ય સ્વરૂપ તરીકે નિબંધનો આપણે અર્થ જોવા જઈએ તો કોઈ પણ પ્રકારનું સાહિત્યિક લખાણ, રચના કે ગ્રંથ. નવલકથા, નવલિકા અને એકાકીની જેમ આ સાહિત્ય સ્વરૂપ પણ આપણે પશ્ચિમ પાસેથી લીધેલું છે. ગુજરાતી સાહિત્યમાં નિબંધના પ્રણીતા કહી શકાય એવા નર્મદે કહ્યું છે કે નિબંધ લખવા એ જેવી તેવી વાત નથી. ઉમાશંકર જોશી કહે છે કે મને અંગ્રેજી પ્રજાની ત્રણ વસ્તુ કહે સોરી ત્રણ વસ્તુ ગમે છે. એક તો છે સાત સદીઓથી સતત જાગૃતિથી એમણે નિપજાવેલું લોકશાહી ખમીર, એમની કવિતા અને નિબંધ. નિબંધમાં અંગ્રેજ પ્રજાનું વ્યક્તિત્વ પ્રગટ થાય છે. અંગ્રેજી શબ્દ એસે એ ફ્રેન્ચ શબ્દ એસાઈ પરથી આવ્યો છે, જેનો અર્થ પણ પ્રયત્ન એમ જ થાય છે. નિબંધની વ્યાખ્યા જોઈએ તો સંક્ષિપ્ત સ્વરૂપવાળી એકાગ્ર અને સુશ્લિષ્ટ ગદ્યમાં લખાયેલી કૃતિ તે નિબંધ એવો એનો વ્યાપક ખ્યાલ સ્વીકારવામાં આવ્યો છે. ઓક્સફોર્ડ ઇંગ્લિશ ડિક્શનરીમાં નિબંધની પરિભાષા જોવા જઈએ તો નિબંધ કોઈપણ ચોક્કસ વિષય કે વિષયની શાખા પરની મર્યાદિત વિસ્તારવાળી એવી ગદ્ય રચના છે, જે મૂળમાં તો એક અનિયંત્રિત અસંબદ્ધ રચના છે, પણ અહીં તેને વિષયની દ્રષ્ટિએ સીમિત અને શૈલીની દ્રષ્ટિએ અપેક્ષાકૃત ગંભીર અને ઉદાત્ત રચના કહેવામાં આવી છે. ઉમાશંકર જોશીએ નિબંધના વિકાસને મુખ્યત્વે બે પ્રવાહોમાં વહેંચ્યા છે. એક છે મોન્ટેન અને બીજો છે બેકન. મોન્ટેન, જેને નિબંધના જનક પણ કહેવામાં આવે છે, નિબંધના પિતા પણ કહેવામાં આવે છે. તો મોન્ટેનના નિબંધોમાં મોટાભાગે આત્મલક્ષી ધારા જોવા મળતી હતી અને બેકન એ પરલક્ષી અથવા જ્ઞાનલક્ષી ધારા જોવા મળતી હતી. મોન્ટેનની આપણે વાત કરીએ તો ફ્રેન્ચ લેખક મોન્ટેનના નિબંધના પિતા તરીકે ઓળખવામાં આવે છે, માનવામાં આવે છે, જે સોળમી સદીમાં થઈ ગયેલ છે. મોન્ટેન નિબંધનો અર્થ ટૂંકાણમાં અમુક વિષય અંગે વિચારો રજૂ કરવાનો પ્રયાસ એવો કરે છે. તેમનો હેતુ વિષયને નહીં પણ પોતાને આલેખવાનો હતો. તેમણે કહ્યું હતું કે "It is myself I portray", કે હું મારી જાતને આલેખું છું. મોન્ટેનની પહેલાં ક્યાંક ક્યાંક નિબંધરૂપ લખાણ જોવા મળે છે, જેમ કે પ્લુટાર્કની નીતિકા અને સેનેકાના નીતિપત્રોમાં. બેકન જોઈએ તો બ્રિટિશ લેખક ફ્રાન્સિસ બેકન એ મોન્ટેન પછી નિબંધો લખ્યા, પરંતુ તેમની શૈલી અલગ હતી. તેમના નિબંધોમાં ડહાપણ, શિખામણ અને વ્યવહારુ જ્ઞાન, એટલે કે પરલક્ષી જ્ઞાનલક્ષી ધારા જેમાં જોવા મળતી હતી. તેમના નિબંધો સલાહ જેવા હતા.
વર્જિનિયા વુલ્ફ કહે છે કે નિબંધ આપણી અને દુનિયાની વચ્ચે પડદો રચી દે છે. વિશ્વનાથ ભટ્ટ કહે છે કે કોઈ પણ બાબત ઉપર પોતાના જે વિચારો હોય તેને વિષયાંતર કે વિસ્તાર કર્યા વગર વિના સાહિત્યોચિત શૈલીમાં અને ગાંભીર મનોવૃત્તિ સહ જેમાં રજૂ કરેલા હોય તેનું નામ નિબંધ. નિબંધ શબ્દમાં સંસ્કૃત પરંપરા પ્રમાણે ભાવો અને વિચારોની ગૂંથણી તથા પાશ્ચાત્ય ધારણા પ્રમાણે નિબંધકારના વ્યક્તિત્વની મુદ્રા અને પ્રાસાદિકતા એમ ઉભયનો સમાવેશ થાય છે. એટલે સંસ્કૃત પરંપરા પ્રમાણે ભાવ અને વિચારની ગૂંથણી અને પાશ્ચાત્ય સંસ્કૃતિમાં નિબંધકારના વ્યક્તિત્વ, આ બંનેનો સમાવેશ નિબંધમાં જોવા મળે છે. સુંદરમ કહે છે કે નિબંધમાં વાગ વ્યાપારની બધી કળાઓનો યથેચ્છ પ્રયોગ કરી શકાય છે. એવો અવકાશ બીજા કોઈ પણ સાહિત્ય સ્વરૂપમાં જોવા મળતો નથી કે શક્ય પણ નથી. નિબંધનું સ્વરૂપ એક પ્રકારે તંત્ર વિનાનું લાગે છે, પણ એ જ કારણે તેને ગમે તે રીતે ગમે તેટલી હદ સુધી લઈ જઈ શકાય છે. લેખકની સર્વ પ્રકારની સંપત્તિને એકી સાથે વ્યક્ત થવાની તક નિબંધમાં જોવા મળે છે. બીજી રીતે કહીએ તો નિબંધની અંદર લેખક પોતાના સમગ્ર વ્યક્તિત્વનો એકી સાથે નિક્ષેપ કરી શકે છે. લેખકના વ્યક્તિત્વને તેની પૂર્ણ વિવિધતામાં પ્રગટ થવાની તક નિબંધમાં જેટલી મળે એટલી બીજા કોઈ સાહિત્યમાં મળતી નથી. અંગ્રેજી સાહિત્યમાં એસે નામે પ્રચલિત લખાણોમાં મુખ્યત્વે બે પ્રકારના લખાણ જોવા મળે છે. એક છે ગંભીર, વિદ્વતાપૂર્ણ, સુવ્યવસ્થિત અને એકનિષ્ઠ રચનાઓ, એટલે કે સિરિયસ અને પોલાઇટ. બીજી છે હળવી, વિનોદ, શિથિલબંધવાળી રચનાઓ, લાઇટ અને પર્સનલ. આપણે ત્યાં બીજા પ્રકારની રચના માટે નિબંધિકા કે લલિત નિબંધ શબ્દ વાપરવામાં આવે છે. આપણે જનાંતિકી જોઈએ તો એ લલિત નિબંધનું ઉદાહરણ છે. આ બે પ્રકારો વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરતા ઉમાશંકર જોશી કહે છે કે સિરિયસ નિબંધમાં વિદવત કે શિક્ષક પ્રવૃત્તિ જોવા મળે છે, યથાતથ્યને શોધવાનો પ્રયત્ન કરે છે, જગત જાણવાના આશયથી વાંચીએ વાંચીએ છીએ અને સૌંદર્યની ઝલક વર્તાઈ આવે છે. જ્યારે લાઇટ નિબંધમાં જોવા જઈએ તો સર્જક પ્રવૃત્તિને નિબંધ હોય છે, સૌંદર્યને પામવાનો મનસૂબો હોય છે, માણવાના આશયથી વાંચીએ છીએ અને જ્ઞાન વ્યવહારના દૃષ્ટિબિંદુથી ઉપયોગ થઈ શકે છે. એક જ નિબંધકાર બંને પ્રકારના નિબંધ લખે એવું બની શકે, વળી બંને પ્રકાર એકમેકમાં ભળી જતા હોય એવું પણ જોવા મળે છે. નિબંધનું રસબંધુ વિષય નહીં પણ નિબંધકાર પોતે જ છે. નિબંધનું ઉદ્દીપન કોઈ વિષય હોઈ શકે એવું આપણે કહી શકીએ, પણ આલંબન તો નિબંધકાર પોતે જ છે. ઉર્મી કાવ્યમાં પણ આવું જોવા મળે છે. આ કારણે નિબંધને ગદ્યમાં લખાયેલું ઉર્મી કાવ્ય કહેવામાં આવે છે. ઉર્મી કાવ્ય એટલે શું? કે ઉર્મી એટલે કે એક પ્રકારનું ઉઠતું મોજું, સંવેદના, અને કાવ્ય એટલે કે કવિતા, જે આત્મલક્ષી પ્રકાર છે, જેમાં કવિ પોતાના જ મનની વાત કે લાગણી રજૂ કરે છે કાવ્ય તરીકે. ઉર્મી કાવ્યના લક્ષણો જોઈએ તો આખા કાવ્યમાં કોઈ એક જ પ્રકારનો ભાવ જોવા મળે છે. ઉદાહરણ તરીકે માતૃપ્રેમની ઉર્મી આપણે જોવા જઈએ તો જનનીની જોડ સખે નહીં જડે રે લોલ. આ રીતે નિબંધ નાટકના સામા છેડાનો પ્રકાર છે. નાટકમાં તેનો લેખક પરોક્ષપણે પ્રગટ થાય છે, જ્યારે નિબંધમાં પ્રત્યક્ષપણે.
નિબંધ નિબંધકારનું વાચક સાથેનું સંભાષણ છે. સર્જક નિબંધના લેખકને હાસ્ય વિનોદના પ્રસંગો મળી રહે છે. આ હાસ્ય નિબંધનું મહત્ત્વનું લક્ષણ બની ગયું છે. હળવા નિબંધ તરીકે જેને ઓળખવામાં આવે છે. નર્મ, મર્મ, કટાક્ષ, વિનોદ, ઉપહાસ, અટ્ટહાસ્ય એમ હાસ્યની અનેક કોટીઓ નિબંધમાં ઉપસાતી જોવા મળે છે. પ્રસિદ્ધ અંગ્રેજ વિવેચક વર્સફોલ્ડ બિનસર્જનાત્મક લખાણોમાં નિબંધને સૌથી વધુ કલાત્મક દર્શાવતા કહે છે, "The essay is the most artistic of all form of non creative literature." નિબંધના લક્ષણો આપણે જોઈએ તો નિબંધ માપસરની લંબાઈ ધરાવતી પ્રમાણમાં સંક્ષિપ્ત ગદ્ય રચના છે. નિબંધ એ સર્જકની આગળી સોરી આગવી મુદ્રાથી અંકિત હોય છે. નિબંધ આત્મનિર્ભર, સ્વતઃપૂર્ણ, હૃદયસ્પર્શી અને રસિક હોય છે. નિબંધ પ્રૌઢ, સંસ્કારી, જીવંત, સુરેખ, બળવતી ભાષા શૈલીમાં લખાય છે અને આનંદ આપવાનું મુખ્ય લક્ષણ ધરાવે છે. નિબંધમાં સર્જકનો સ્વૈરવિહાર દેખાતો હોય છે, પણ ભાવ, વિચાર કે વિષયની કેન્દ્રીયતા હોય છે. આ આપણે નિબંધના લક્ષણો જોયા. હવે શ્રી નવલરામ જે ખરા એ વર્ણન, કથન અને ચિંતનને આધારે નિબંધના પાંચ પ્રકારો પાડે છે: વિચારાત્મક, ભાવાત્મક, વર્ણનાત્મક, આલોચનાત્મક અને વિવરણાત્મક. આ ઉપરાંત પણ નિબંધના અનેક પ્રકારો તારવવામાં આવ્યા છે, પણ આજે મુખ્યત્વે બે પ્રકારો સ્વીકૃત થયા છે. એક છે લલિત નિબંધ અને બીજો છે લલિતેતર નિબંધ. આપણે મોટાભાગે લલિત નિબંધ જોવામાં આવે છે, સર્જનાત્મક ગદ્ય જેમાં હોય છે. લલિતેતર નિબંધમાં વૈચારિક કે માહિતી પ્રધાન ગદ્ય હોય છે, જે આપણે ન્યૂઝ આર્ટિકલ છે એમને લલિતેતર નિબંધ કહી શકીએ છીએ. નિબંધના વિકાસમાં પત્રકારત્વનો મોટો ફાળો છે. નિબંધના સ્વરૂપનું વ્યાપક ખેડાણ પત્રકારત્વને આધારી છે. બહિરંગની રીતે સમૃદ્ધ બનેલો નિબંધ તેની આંતરિક દરિદ્રતાને કારણે આજે ચિંતાનો વિષય બન્યો છે, કે રોજે રોજ જે લખવાની ઉતાવળ છે, રોજે રોજ ન્યૂઝપેપરમાં આર્ટિકલ, નિબંધ લખવાની જે ઉતાવળ છે, જેના કારણે દારિદ્રતાનો શિકાર બન્યો છે. તેથી નિબંધ લખવું એ જેવી તેવી વાત નથી. આ નર્મદની વાત સાચી થતા જણાય છે. નિબંધ લખવાનો ઉદ્દેશ્ય જોઈએ તો કવિ રાજેન્દ્ર શાહના શબ્દોમાં જવાબ મળે છે કે નિરુદ્દેશે મુગ્ધ ભ્રમણ, એટલે કે આત્મીય સ્વજન પાસેથી ગોષ્ઠી ગોઠડી, એટલે કે જાણે આપણે આપણા કોઈ સ્વજન પાસે બેસીને વાતો કરતા હોય એવું લાગે એ લખાણ. તેમાં હાસ્ય હોય, આનંદ હોય અને લેખક કોઈ પણ જાતના ઔપચારિક બંધન વગર પોતાના મનની વાત રજૂ કરે છે. નિબંધ જ્યારે આપણે વાંચતા હોઈએ તો કવિ નિબંધકાર પોતે એની પોતાની વાત આપણને કહે છે, જેમાં આપણે નિબંધકારનું વ્યક્તિત્વ પણ જાણી શકીએ છીએ અને એની વાત પણ સમજી શકીએ છીએ. આ જે નિબંધની મુખ્ય લાક્ષણિકતા છે. કાકા સાહેબ કાકા સાહેબ કાલેલકર કહે છે તેમ વસ્તુને નિરખવાની વિશિષ્ટ દ્રષ્ટિ એની પોતાની જ છે અને એ દ્રષ્ટિ જો તે તમને આપી દે તો એ તમારી થઈ શકે છે. કે નિબંધકાર પોતાની દ્રષ્ટિ પોતાના નિબંધ દ્વારા આપણને આપે છે. નિબંધકારની શૈલી જોઈએ તો જેમ ગદ્ય એ કવિઓની કસોટી છે તેમ નિબંધ એ ગદ્યકારોની કસોટી છે. નિબંધકારનું વ્યક્તિત્વ તેના વિષય કરતાં ભાષામાં વધુ દેખાવું જોઈએ. વર્જિનિયા વુલ્ફ કહે છે તેમ નિબંધકારે વાચકને પોતાની ભાષાથી જ, શબ્દોથી જ મંત્રમુગ્ધ કરવાનો હોય છે.
પ્રવીણ દરજી કહે છે કે નિબંધમાં બધું શુશ્રુષાના એક જ યત્નમાં રચનાના અન્ય તત્વોની સાથે આવી ઘાટ પામવું જોઈએ. એટલે કે નિબંધમાં પ્રતીકો, કલ્પના, ભારે શબ્દો, અલંકારો વગેરે કુદરતી રીતે સહજતાથી જ આવવા જોઈએ. વિદ્વાન દેખાડવા માટે આ વાપરવું ન જોઈએ. એ લખાણના પ્રવાહ સાથે સાથે આપોઆપ આવે તે જ સાચું સૌંદર્ય છે. હવે નિબંધ સાહિત્યનો સાહિત્ય સ્વરૂપનો વિકાસક્રમ આપણે જોઈએ તો જે નિબંધના જનક મોન્ટેન પાસેથી ઈસવીસન અઢારસો ને પચાસમાં બે ભાગમાં એક દળદાર નિબંધ સંગ્રહ આપણને પ્રાપ્ત થાય છે. તેના પ્રત્યેક નિબંધમાં તેનું વ્યક્તિત્વ અનુભવાય છે. મોન્ટેનને લઘુ અને દીર્ઘ એમ બંને પ્રકારના નિબંધો લખ્યા છે. મોન્ટેનના નિબંધની ખાસ વાત એ છે કે તે તેના નિબંધમાં વિષય આધાર બને છે અને તેનું સમૃદ્ધ વ્યક્તિત્વ પ્રગટ થાય છે. મોન્ટેન પોતે જ કહે છે કે આઈ પોર્ટ્રેટ માયસેલ્ફ. આળસ, ખિન્નતા, નિર્દયતા, અંતઃકરણ વગેરે તેના સંક્ષિપ્ત અને ચિંતનાત્મક નિબંધો છે. ચાર્લ્સ લેમ્બની આપણે વાત કરીએ તો ચાર્લ્સ લેમ્બના નિબંધો આ સાહિત્ય સ્વરૂપને શુદ્ધ કળા સ્વરૂપ તરીકેનો દરજ્જો અપાવે છે. વિવેચકોએ તેને the prince of English essayist પણ કહ્યો છે. એસે ઓફ ઇલિયા તેના મનસ્વી અને સમુદાર વ્યક્તિત્વને પ્રગટ કરે છે. ડ્રીમ ચિલ્ડ્રન રિવરી આ સંગ્રહનો એક ઉલ્લેખનીય નિબંધ છે. કલાત્મક નિબંધનું આ ઉત્તમ ઉદાહરણ છે. એના પછી રવિન્દ્રનાથ ટાગોરની વાત કરીએ તો માત્ર બંગાળી સાહિત્યના જ નહીં પરંતુ ભારતીય સાહિત્યના અનવદ્ય નિબંધકાર છે. રવિન્દ્ર નિબંધમાલામાં પ્રગટ નિબંધો જોતા લાગશે કે તેમના નિબંધમાં સામાજિક, ધાર્મિક, ઐતિહાસિક, સાહિત્યિક અનેક વિષયો રસધારણ કરીને અભિવ્યક્ત થયા છે. પ્રકૃતિ વિષયક નિબંધોમાં તેમની સૌંદર્ય ચેતનાને વિહારવાની મોકળાશ મળી રહે છે. વસંતપાયન તત્વતઃ રવિન્દ્રે કહી શકાય તેવી રચના તેમના સમસ્ત પ્રાણના સ્ફુરણરૂપ બની રહે છે. લ્યુકાસ કહે છે કે ઉત્તમ નિબંધ નવલકથા, કવિતા કે નાટકને વટી જતો હોય છે. આ નિબંધ લ્યુકાસના શબ્દોને સાર્થક ઠેરવે છે વસંતપાયનમાં. એના પછી નર્મદની આપણે વાત કરીએ તો એમના નિબંધોમાં મંડળી મળવાથી થતા લાભ, સંપ, સ્વદેશાભિમાન, સુરતની ચડતી પડતી વગેરેમાં નર્મદની વિશિષ્ટ ગદ્ય શૈલી અને વ્યક્તિત્વની મુદ્રા જોવા મળે છે. નર્મદ દલપત યુગમાં નર્મદ વિશે આ યુગમાં નવલરામ, દલપતરામ, કરસન મૂળજી વગેરે નિબંધ ક્ષેત્રે ચંચુપાત કરે છે, પણ કોઈનો પ્રયાસ નોંધપાત્ર બનતો નથી. એના પછી પંડિત યુગમાં જોઈએ તો આ યુગમાં મનસુખરામ ત્રિપાઠી સંસ્કૃત પ્રચુર શૈલીના નિબંધો લખે છે. મણિલાલ દ્વિવેદી ધર્મ, સમાજ, સંસ્કૃતિ, સાહિત્ય, શિક્ષણ, ચિંતન ગર્ભના નિબંધો લખે છે. નરસિંહરાવના હૃદયમતીથી દોરવાઈને લખાયેલા નિબંધો, રમણભાઈ નીલકંઠના હળવા નિબંધો આ સ્વરૂપના વિકાસમાં પોતાનું યોગદાન આપે છે. આનંદશંકર ધ્રુવના આપણો ધર્મના ધર્મ વિષયક નિબંધોમાં જોવા મળતી તેમની વ્યાખ્યાન શૈલી તેમના નિબંધોની આગવી વિશેષતા છે. દિવ્ય પ્રભાત, પ્રેમઘટા જેવા નિબંધોમાં તેમનું ભાવ વિભોર વ્યક્તિત્વ પ્રગટ થાય છે. અતિસુખશંકર ત્રિવેદીના હળવા ઉર્મિકાવ્ય જેવા નિબંધોમાં લલિત નિબંધની લય લચક જોવા મળે છે.
પંડિત યુગમાં નિબંધોનું ખેડાણ વધે છે, પણ કોઈ સમર્થ નિબંધકાર પ્રાપ્ત આપણને થતો નથી. ગાંધી યુગમાં જોઈએ તો ગાંધીજી સાદી, સરળ અને ધ્યેયલક્ષી શૈલીમાં સંખ્યાબદ્ધ નિબંધો લખે છે. ગાંધીજીના પ્રભાવ તળે લેખકો આ શૈલી સાથે જીવન પ્રત્યેના દૃષ્ટિબિંદુને વાસ્તવદર્શી બનાવી ગ્રામ જીવન પ્રત્યે અભિમુખ પણ બને છે. ગાંધીજી પાસેથી આપણને હૃદયની જ્વાળા, કન્યાકુમારીના દર્શન, પરીક્ષા જેવા ઊંચા પ્રકારની સર્જકતા પ્રગટ કરતી નિબંધ રચનાઓ પ્રાપ્ત થાય છે. ગાંધીજીના પ્રભાવ નીચે નિબંધ લેખન કરનાર ગદ્યકારોમાં કિશોરલાલ મશરૂવાળા, સ્વામી આનંદ તથા પંડિત સુખલાલ વિશેષ ઉલ્લેખનીય છે. એ સિવાય કનૈયાલાલ મુનશી, વિજયરાજ વૈદ્ય, રાવી પાઠક વગેરે ગણાવી શકાય. એમાં સ્વામી આનંદનું પ્રાણવાન, તળપદી તાકાતવાળું, આગવી ગદ્ય શૈલી ધરાવતું ગદ્ય ગુજરાતી ગદ્ય સાહિત્યનો ઉન્મેષ છે. તેમના રેખાચિત્રો, વ્યક્તિચિત્રો નિબંધનો એક વિશિષ્ટ વળાંક છે. કાકા સાહેબ કાલેલકરની વાત કરીએ તો લલિત નિબંધના સ્વરૂપને પૂરી રીતે ન્યાય આપે એવી રચનાઓ પહેલીવાર આપણને કાકા સાહેબ પાસેથી પ્રાપ્ત થાય છે. શુદ્ધ સર્જન હેતુથી લખાયેલી આનંદ પર્યવસાયી કૃતિઓ લલિત નિબંધના સ્વરૂપમાં રહેલી અનેકવિધ શક્યતાઓને પ્રગટાવી આપે છે. ભારતીય સંસ્કૃતિના અનેક સંદર્ભોથી ઉભરાતું તેમનું ચિત્ત, સૌંદર્યાભિમુખ કવિ પ્રકૃતિ, બાળસહજ વિસ્મય તથા આલંકારિક ગદ્ય તેમના નિબંધોને રસવાહ બનાવે છે. રખડવાનો આનંદ, જીવનલીલા જેવા નિબંધ સંગ્રહોમાં શુદ્ધ પ્રકારનો કલ્પનાજન્ય આનંદ આપતી અનેક કૃતિઓ આપણને જોવા મળે છે. તેમના પ્રવાસ વિષયક નિબંધ સંગ્રહમાં પણ લલિત નિબંધનું અનેરું રૂપ દેખાય છે. લુચ્ચો વરસાદ, સંધ્યારસ, સખી માર્કંડી જેવા નિબંધો આપણી ભાષાના નમણા આભૂષણો સમાન છે. કાકા સાહેબ પછી લલિત નિબંધને શુદ્ધ સ્વરૂપે ખીલાવવાનો પ્રયાસ વિનોદિની નીલકંઠ કરે છે. રસદ્વાર, નિજાનંદ જેવા સંગ્રહોમાં તેઓ આસ્વાદ્ય રસાવહ નિબંધો આપે છે. ઉમાશંકર જોશીનો ગોષ્ઠી ગોષ્ઠી નિબંધ સંગ્રહ પણ નિબંધ ક્ષેત્રે ઉમાશંકર જોશીનું મહત્ત્વનું યોગદાન છે. નિબંધ બે આત્મા વચ્ચેની ગોષ્ઠી છે એનો ખ્યાલ વાર્તાલાપ, મિત્રતાની કલા જેવા તેમના નિબંધો વાંચતા આવે છે. એના પછી જ્યોતિન્દ્ર દવે, જે હાસ્ય નિબંધો દ્વારા લલિત નિબંધમાં એક નવી જ પ્રકારનું સ્વરૂપ આપણને આપે છે. અનુગાંધી યુગમાં જોઈએ તો સુરેશ જોશી, સુરેશ જોશીની જે રચના જનાંતિકે આપણા અભ્યાસક્રમમાં પણ છે. તો આ યુગમાં જનાંતિકે, ઇદમ સર્વમ દ્વારા નિબંધ ક્ષેત્રે સુરેશ જોશીનું વિશિષ્ટ યોગદાન છે. કાકા સાહેબનું મુખ્ય તત્વ જેમ આનંદ છે એમ સુરેશ જોશીના સર્જનનું કેન્દ્રીય તત્વ લીલા છે. તેમના નિબંધોમાં તેમના કલ્પના વૈભવ અને વિચારોની ગહેરાઈ જેટલું જ આસ્વાદ્ય છે. તેમનું ભાષા સામર્થ્ય તેથી એ વિશેષ આસ્વાદ છે. તેમના નિબંધોમાં મુગ્ધ શિશુ જેવું વ્યક્તિત્વ પ્રગટી આવે છે. આપણે જનાંતિકેનો અર્થ જોઈએ તો એનો મતલબ થાય છે કે કાનમાં કહેલી વાત. ગુજરાતી ભાષાના એ શબ્દો જે જેમણે શાંતિથી કાનમાં ચીસ પાડે છે. જનાંતિકે એ યાદોને લખેલું પુસ્તક નથી, પણ યાદોને જીવેલું પુસ્તક છે. આપણને જનાંતિકે વાંચતા એવો અનુભવ થાય કે આપણે એક ગામમાં પહોંચી ગયા છીએ જ્યાં સુરેશ જોશી પોતાની વાત કરે છે. એના પછી દિગીશ મહેતાના નિબંધોની વાત કરીએ તો દૂરના એ સૂર, આ નિબંધોમાં પ્રગટાતો હું એ લાક્ષણિક છે. તેમના હુને કલ્પના કરતાં વાસ્તવનું અવલંબન વિશેષ છે.
સ્મૃતિઓના આધારે તેઓ હુંનો વિસ્તાર કરે છે. તેમની ભાષામાં ચિત્રાંકનની શક્તિ ધ્યાનાકર્ષક છે. આ રીતે સર્જનાત્મક નિબંધને અનેકવિધ છટાઓ સાથે ખીલાવવાનો પ્રયાસ આ સિવાય અનેક ગદ્યકારોએ કર્યો છે, જેમ કે ભગવતી કુમાર શર્મા, વિષ્ણુ પંડ્યા, ગુણવંત શાહ વગેરે વગેરે. નિબંધ એ માત્ર માહિતી આપતું સાધન નથી, પરંતુ લેખકની અંતરયાત્રા છે. તે વાચકને કોઈ તારણ પર લઈ જવાને બદલે લેખકના વિચાર વિશ્વમાં અને તેના વ્યક્તિત્વના સંપર્કમાં લાવી દે છે. ઉમાશંકર જોશીના મતે નિબંધ એ ગદ્યનો એવો કલા પ્રકાર છે જેમાં સર્જકનું વ્યક્તિત્વ સોળે કલાએ ખીલી ઉઠે છે. Thank you.